નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પ્રશ્નપત્રનું પરિરૂપ આપવામાં આવ્યું છે ધોરણ 10 માટે વિજ્ઞાન વિષયનું, એના માટે એક એનાલિસિસ વિડીયો લઈને આવ્યો છું, જેના તમે અમુક ચેપ્ટરોની તૈયારી કરી, પરફેક્ટ તૈયારી કરી અમુક ચેપ્ટરોની, અને તમે સારા માર્ક્સ મેળવી શકશો. આ વિડીયો જે વિદ્યાર્થી રેગ્યુલર મહેનત કરે છે, જે વિદ્યાર્થી સારી એવી મહેનત કરે છે એમને લાભદાયી થવાની જ છે. પણ ઘણા વિદ્યાર્થી એવા વિચારે છે કે કેટલું કરવું કે જેથી હું પાસ થઈ શકું. તો એવા વિદ્યાર્થીઓ માટે જેમને પાસ થવાનો પણ કોઈ ચાન્સ નથી, એવા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો મેં બનાવી છે. એટલે આમાં હું કહું એટલા ચેપ્ટરને જો તમે તૈયાર ખરેખર સારી સારી રીતે તૈયાર કરી નાખશો, અહીંયા આપણે સંપૂર્ણ અભ્યાસક્રમ નથી આવરવાનો, પરંતુ અમુક અમુક ચેપ્ટરો છે જેને તમે આવરી લેશો અને સારી એવી તૈયારી કરશો તો તમારા માર્ક્સ ચોક્કસ 50થી ઉપર અથવા 60થી ઉપર તો આવશે જ. અને બાકીના જે વિદ્યાર્થી જે વધારે તૈયારી કરે છે એમના માટે તો છે જ કે જે આ પ્રશ્નો એમને કામે આવશે જ. ઓકે, તો અહીંયા આપણે આ જે બોર્ડે જે પ્રશ્નપત્ર પરિરૂપ આપ્યું છે એ પરિરૂપને જ આપણે એનાલિસિસ કરશું અને એના ઉપરથી જ આપણે જાણશું કે કેટલા ચેપ્ટર કરવા જરૂરી છે. આ વિડીયો હું ફરીથી કહું છું કે આ વિડીયો માત્ર એવા વિદ્યાર્થીઓને વધારે લાભદાયી છે કે જેમને માત્ર પાસ થવું છે અથવા થોડાક સારા એવા માર્ક્સ લાવવા છે. હા, જે રેન્કિંગ લાવે છે, જે સારા હોશિયાર વિદ્યાર્થી છે એમને તો બધું તૈયાર કરવું જ જોઈએ અને એ કરે જ છે, બરાબર. પરંતુ અમુક વિદ્યાર્થીઓ જે વિજ્ઞાનને ડર લાગે છે કે કેટલું વાંચવું, શું વાંચવું, એના માટે આપણે અહીંયા આ વિડીયો બનાવી છે. તો એવા વિદ્યાર્થીઓને વધુને વધુ શેર કરજો અને જેને જરૂર પડે એને શેર કરજો, વિડીયોને લાઇક જરૂર કરજો. ઓકે, તો અહીંયા તમે જોશો તો કે જે માધ્યમિક બોર્ડ દ્વારા અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા જે તમને પરિરૂપ આપવામાં આવ્યું છે એ પરિરૂપમાં સૌપ્રથમ એક ફાયદો તો એ છે કે આ વખતે તમને જે પ્રશ્નો જે આપવામાં આવેલા છે એમાં શરૂઆતના જે ટૂંકા પ્રશ્નો જે કહેતા હતા આપણે હેતુલક્ષી પ્રશ્નો, એ પહેલાં 16 ગુણના હતા અને અત્યારે એને વધારી અને ટોટલ 24 ગુણ કરી દેવામાં આવ્યા છે, બરાબર. 80માંથી તમારે 28 માર્ક્સ આવે એટલે તમે પાસ તો થઈ જાઓ છો, પણ અહીંયાથી 24 માર્ક્સ તો માત્ર ને માત્ર એ હેતુલક્ષી પ્રશ્નોના જ છે, બરાબર. ઓકે, તો અને બાકી તમે જોશો તો ટૂંક જવાબી પ્રશ્નો જે છે એ ટોટલ પ્રશ્નો, અને બીજું એક ઓપ્શન તમને આપ્યું છે જનરલ વિકલ્પનું, જે અગાઉ તમે જે પ્રશ્નો અથવામાં લખતા હતા, તમને ખ્યાલ છે કે કોઈ પણ બે પ્રશ્નો અથવામાં આપ્યા હોય અને બીજા એક પ્રશ્નનો કોઈ અથવા ના આપ્યો હોય તો તમને અથવાવાળા બંને પ્રશ્નો આવડતા હોય છે, જ્યારે ઓલો જેનો અથવા નથી આપતો એ પ્રશ્ન કદાચ ના પણ આવડતો એવું પણ બનતું હોય છે. તો આ વખતે જનરલ વિકલ્પ આપી દીધો છે, મતલબ કે તમને જે આવડે છે એ પ્રશ્નો લખો. જેમ કે ટોટલ જનરલ વિકલ્પમાં તમને 9 પ્રશ્ન છે, જનરલ વિકલ્પ સાથે તમને પ્રશ્ન કેટલા આપ્યા છે? 13 પ્રશ્નો આપ્યા છે. 13માંથી કોઈ પણ 9 પ્રશ્નો તમારે લખવાના થશે. એ એક ચેપ્ટરના 2 પણ પ્રશ્નો હોઈ શકે, મતલબ કે અમુક ચેપ્ટરો તમે જો સારી રીતે તૈયાર કર્યા છે તેના તમને બંને પ્રશ્ન તમને આવડી જશે. ઓકે, તો 13 પ્રશ્નોમાંથી ટોટલ 9 પ્રશ્નો લખવાના થશે. એ જ રીતે અહીંયા જોશો તો તમને જે 3 માર્કના પ્રશ્નો હશે ટૂંક જવાબી, એ 3 માર્કના પ્રશ્નો 9 હશે, પણ તમારે લખવાના કેટલા થશે? 6 લખવાના થશે. ઓકે, અને એ જ રીતે જે લાંબા પ્રશ્નો વિભાગ ડીના પ્રશ્નો 4 માર્કના પ્રશ્નો છે, એ 4 માર્કના પ્રશ્નોની અંદર તમે જોઈશો તો 8 પ્રશ્નો હશે અને તમારે લખવાના કેટલા હશે? 5. એ સળંગ 8 પ્રશ્નો આપ્યા છે, તમારે કોઈ પણ 5 લખવાના છે. અહીંયા પરિરૂપ તમને આપ્યું જ છે, તમે પરિરૂપ સારી રીતે સમજશો એને તો ઘણું બધું પાસ થવામાં અને સારી રેન્કિંગ લાવવામાં ઇઝી થઈ જશે. ઓકે, આપણે જોઈએ સૌપ્રથમ અહીંયા તમે જોશો તો અહીંયા તમને જે ગુણભાર આપ્યો છે, ગુણભાર ઉપર તમને ખ્યાલ પડશે કે હું અમુક અમુક ચેપ્ટર જે તમને કહું છું એટલા ચેપ્ટર જો તમે કડકડાટ કમ્પ્લીટ તૈયાર કરી નાખશો તો 99% તમારા માર્ક્સ 60+ આવશે જ. ઓકે, હા, એને એ રીતે તૈયાર કરો કે એ ચેપ્ટરમાંથી પછી એક પણ ટૂંકો પ્રશ્ન 1 માર્ક્સનો, 2 માર્ક્સ કે 3 માર્ક્સ કે 4 માર્ક્સ, કોઈ પણ પ્રશ્ન આપણને જવો જોઈએ નહીં. બાકી તો તમે તમારા લખાણ ઉપર પણ આધાર રાખે છે. ઓકે, તો અહીંયાથી હું જે અમુક અમુક ચેપ્ટર કહું છું એટલા ચેપ્ટર તમે કરશો તમારે બધું જ ફાઇનલ, તમે પાસ તો થઈ જ જશો, પણ સારા માર્ક્સ પણ આવી શકે છે. જુઓ કઈ કઈ રીતના છે, તો દરેકના તમને ગુણભાર લખેલા છે, જનરલ વિકલ્પ વિના અને વિકલ્પ સાથે. મતલબ તમને ખ્યાલ પડશે કે અહીંયાથી કોના જનરલ વિકલ્પ પૂછાવાના છે, કેટલા માર્ક્સ વધારે આવશે, બરોબર. તો જનરલ વિકલ્પ વિના 5 માર્ક્સ છે આના, અને જનરલ વિકલ્પ સાથે પણ 5 માર્ક્સ છે, મતલબ કે આના 5 માર્કના પ્રશ્નો પૂછાશે, બરોબર. અને આનો વિકલ્પ કોઈ એક્સ્ટ્રા હશે નહીં. પણ આ ચેપ્ટરમાં તમે જોશો તો 7 માર્ક્સ છે જનરલ વિકલ્પ વિના અને બીજા 3 માર્ક્સ એડ થયા 10. મતલબ એ 3 માર્ક્સ એના હશે તો કે અથવામાં કોઈ પ્રશ્ન આવી જશે તો આ ચેપ્ટરમાંથી આવી શકે છે, બરોબર. તો હું તમને અત્યારે એવા જ ચેપ્ટરની વાત કરીશ કે જે તમે તૈયાર કરશો. ટોટલ આપણે 13 ચેપ્ટર તૈયાર કરવાની નથી કહેતો, બરોબર. હા, ફરીથી કહું છું, આ વિડીયો માત્ર એવા વિદ્યાર્થીઓને વધારે ધ્યાન આપજો કે જેને પાસ થવામાં પણ થોડીક તકલીફ થાય છે અથવા થોડા ઘણા માર્ક્સની આવશ્યકતા છે એવા. બાકી રેન્કિંગ વિદ્યાર્થીઓને બધું જ તૈયાર કરવાનું. ઓકે, તો અહીંયા તમે જોશો તો સૌપ્રથમ હું તમને કહું એ ચેપ્ટર નંબર તમે જુઓ, ચેપ્ટર નંબર 2 છે એસિડ, બેઝ અને ક્ષાર. એ 10 માર્કનું ચેપ્ટર છે. મતલબ કે આની અંદરથી તમને 7 માર્કના પ્રશ્નો તો પૂછાય છે, પણ વિકલ્પ સાથે, જનરલ વિકલ્પ સાથે ટોટલ 10 માર્ક્સ થાય છે. ઓકે, તો 10 માર્ક્સ એના ગણો. એના પછીનું બીજું ચેપ્ટર રસાયણ વિજ્ઞાન લો, ધાતુ અને અધાતુ, એ પણ કેટલા માર્કનું છે? 10 માર્ક્સનું. ઓકે, 10 ને 10 20 માર્ક્સ થાય છે. ત્યારબાદ લઈ લો બાયોલોજીનું એક ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. તો અહીંયા જૈવિક ક્રિયાઓના માર્ક્સ તમે ટોટલ જોશો તો 14 માર્કના પ્રશ્નો ત્યાં પૂછેલા હશે. તો 10, 20 અને 14 ટોટલ કેટલા થઈ ગયા? 34 માર્ક્સ આમાંથી થઈ ગયા, માત્ર તમે 3 ચેપ્ટર તૈયાર કરો ત્યારની વાત. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો એના પછીનું ચેપ્ટર આપણે લઈએ છીએ, ડાયરેક્ટલી જોઈએ તો માનવ આંખ, સોરી વિદ્યુત, 1 2 3, આ ચોથું ચેપ્ટર છે, કયું છે? વિદ્યુત. વિદ્યુતના માર્ક્સ કેટલા છે ટોટલ? 10, 34 ને 10 44. અને સૌથી લાસ્ટ ચેપ્ટર આપણું પર્યાવરણ, ખૂબ ઇઝી છે, આની અંદર ઘણી બધું તમે મૌલિક તમારી રીતે પણ લખી શકો છો. એના પણ 10 માર્ક્સ છે, 44 ને 10 54 માર્ક્સ. મતલબ કે માત્ર ચેપ્ટર કેટલા છે? 1 2 3 4 અને 5.
ટોટલ 13 ચેપ્ટરમાંથી આપણે 5 ચેપ્ટર જો તમે કમ્પ્લીટ એકદમ સારી રીતે તૈયારી કરી નાખો, મતલબ કે જેટલું એની અંદર આપ્યું છે દરેક પ્રશ્ન તમે વ્યવસ્થિત લખી શકો કમ્પ્લીટ કડકડાટ, તો તમે આટલા માર્ક્સ આની અંદરથી તો તમે મેળવી જ શકો છો. 10, 20, 34, 34 ને 10, 44 ને 10, 54 માર્ક્સ. ઓકે, બાકીનું તમને ઘણું બધું તમે વાંચ્યું હશે, તમને આવડતું પણ હશે. તો 54 માર્ક્સ તો તમે જો આટલા ચેપ્ટર માત્ર કમ્પ્લીટ તૈયાર કરશો તો પણ તમારે આવી જશે, બરાબર? તો હું આ ચેપ્ટરની વાત કરું છું કે જો તમે આટલું કરશો તો તમારે આટલા માર્ક્સ તો તમને આવશે, જો તમે એના એ પ્રમાણે પ્રશ્નને યોગ્ય રીતે સમજ્યા હશો અને એને યોગ્ય રીતે તમે લખ્યો હશે તો. બાકી તો બીજા ઘણા બધા ચેપ્ટર છે જેમાંથી તમે કહી શકો કે માનવ આંખની વાત કરીએ તો એ પણ ચેપ્ટર સારો છે, એમાંની અંદર પણ પ્રશ્ન તમને આવડે એવા છે. ઓકે, ત્યારબાદ નિયંત્રણ અને સંકલનની અંદર પણ તમે એના ચેપ્ટર છે એની અંદર પ્રશ્ન તમે સારા એવા લખી શકો છો. ઓકે, 8 માર્ક્સની અંદર પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, એ પણ તમે એની પરાવર્તન અને વક્રીભવનના નિયમો અને અરીસા અને લેન્સના કારણે મળતા પ્રતિબિંબની રચના, એ દરેક માટે તમે જોઈ શકો છો. હવે આપણે માત્ર મેં આ તમને 5 ચેપ્ટર કીધા છે, એ 5 ચેપ્ટરમાં આપણા પરિરૂપમાં કેટલા પ્રશ્નો છે આપણે એ ચેક કરીએ. હું તમને ગુણભાર સાથે લખીશ, જે જે વિડીયો મેં બનાવેલી છે એની લિંક હું તમને આઈ બટન ઉપર અહીંયા આવી જશે, એ તમને મૂકતો રહીશ, એટલે તમે એ વિડીયો અથવા એ પ્રશ્નને ચેક કરવો હોય તો પણ ચેક કરી શકશો. ઓકે, તો ચલો આપણે એનાલિસિસ કરીએ આ પ્રશ્નપત્રનું જેમાં તમને અહીંયા આપ્યું છે. હા, પ્રશ્નપત્ર એક્ઝેક્ટ આવું નહીં હોય પણ એની અંદર થોડા ઘણા ચેન્જીસ થશે. પણ અહીંયા તમે દેખો કે પ્રશ્નપત્રમાં અહીંયા આપના પરિરૂપ, આ પરિરૂપમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પ્રાથમિકો જે મોડરેટર છે વગેરેના માર્ગદર્શક માટે જે તે વિષયના પ્રાથમિક તેમજ મોડરેટરને માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણના બૃહદ હાર્દ ઉદ્દેશનો સુસંગત રહી અને પ્રશ્નપત્રની સંરચના બાબતે ફેરફાર કરવાની છૂટ છે. પણ આ રીતે જે આ ફોર્મેટ તમને આપી છે એ પ્રમાણે તમે એની અંદર પ્રશ્નમાં ફેરફાર કરી શકાય છે. ઓકે, તો પ્રશ્નની અંદર તમે વિભાગ એમાં જોશો તો કે એક એક માર્ક્સના પ્રશ્નો હશે અને દરેક ટોટલ 24 પ્રશ્નો આવેલા હશે. પ્રશ્નમાં શું શું હોઈ શકે છે તો કે એમાં એમસીક્યુ હોઈ શકે છે, એમઆરક્યુ હોઈ શકે છે, ખરા ખોટા હોઈ શકે છે, ખાલી જગ્યા હશે, વ્યાખ્યા હશે, સૂત્રો હશે, એકમ હશે, અતિ ટૂંક જવાબી પ્રશ્નો પણ હશે અને એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપવાનો છે. ત્યારબાદ પૂરું નામ હશે. આવા બધા પ્રશ્નો, શોધ, શોધકો, આકૃતિમાં ભાગ ઓળખો, કોઈ આકૃતિ આપીને એમાં તમને દર્શાવવાનું કીધું હોય કે આના ભાગ કયા કયા છે, આવી બધી વસ્તુ તમને આપી લેશે. પણ જેમ કે ક્રમમાં ગોઠવવાનું કીધું હોય, આલેખ આધારિત કોઈ પ્રશ્ન હોય, ચિત્ર ઓળખવાનું કીધું હોય, વિધાન કારણ સંબંધ ચકાસતા પ્રશ્નો હોય, જોડકા હોય છે, આ બધા જ પ્રશ્નો તમે આ એક ભાગની અંદર તમને પૂછી લેશે, બરાબર? વિભાગ એની અંદર જે એક એક માર્ક્સના ટોટલ 24 પ્રશ્નો હશે. વિભાગ બીની અંદર 2 માર્ક્સના પ્રશ્નો હશે, 25 નંબરથી 37 નંબરના. ઓકે, અહીંયા પ્રત્યેકના 2 માર્ક્સ હશે. કુલ તમને 13 પ્રશ્નો આપ્યા હશે અને એ 13 પ્રશ્નોમાંથી તમારે લખવાના કેટલા છે? 9 પ્રશ્નો.
13માંથી 9 કોઈ પણ તમે 9 લખી શકો છો. શરૂઆતમાં આગલું જે જૂની પ્રશ્નપત્ર પદ્ધતિ હતી એ પ્રશ્નપત્રમાં તમને 13 આપેલા હોય અથવા એના એ પ્રશ્નો આપ્યા, પરંતુ એ અથવામાં હોતા. આનો મતલબ એવો થતો કે તમને 9 તમને નહોતા આવડતા. પ્રશ્નો ભલે 13 લખેલા હોય પણ તમે એમાંથી 9 પણ લખી શકતા નહોતા, કેમ કે અથવાના બે પ્રશ્નો બંને આવડતા હોય પરંતુ તમે લખી શકો નહીં, કોઈ પણ એક જ લખવો જોઈએ. ઓકે, અને હવે એવું અથવાવાળો ઓપ્શન નીકાળી દીધો છે, મતલબ તમને 13માંથી જે પણ 9 આવડે છે તે લખી શકો છો. એ જ પ્રમાણે વિભાગ સી જે આપે છે એ વિભાગ સી એ 3 માર્ક્સનો છે અને એ 3 માર્ક્સના પ્રશ્નોની અંદર ટોટલ તમે જોશો તો 9 પ્રશ્નો હશે અને તમારે લખવાના કેટલા રહેશે? 6 પ્રશ્નો. અને વિભાગ ડી જે 4 માર્કના પ્રશ્નો છે, તમને પ્રશ્નો 8 આપ્યા હશે, લખવાના 5. ઓકે, હવે અહીંયા આપણને બોર્ડ દ્વારા જે પરિરૂપ આપ્યું છે પ્રશ્નપત્રનું એ તમે જોશો અને એના ઉપરથી પ્રશ્ન મેં તમને જે 5 ચેપ્ટરો કહ્યા, ફરી એકવાર ધ્યાન આપજો કયા 5 ચેપ્ટર હતા. તો એસિડ બેઝ, ધાતુ અધાતુ, ત્યારબાદ લીધું જૈવિક ક્રિયાઓ અને ત્યારબાદ લીધું વિદ્યુત અને આપણું પર્યાવરણ. આપણે આટલાના જ પ્રશ્નો અહીંયા ચેક કરશું કઈ રીતે પૂછાય છે અને કઈ રીતના હોય છે, બરોબર. અને આ પ્રશ્નપત્રને તમે સારી રીતે એનાલિસિસ કરશો તો તમને પણ વધારે ખ્યાલ પડશે કે કેટલું વાંચવું અને કઈ રીતનું વાંચવું, કેમ કે અહીંયા તમને પ્રશ્નો એ રીતે જ આપ્યા છે. આપણે અહીંયા ગુણભાર ચેક કરો તમે કે જેટલા પ્રશ્નો મેં 5 ચેપ્ટર કીધા છે એના પ્રશ્નો તમને અહીંયા આપ્યા છે. એસિડ બેઝ, ઓકે, જો પહેલો જ પ્રશ્ન આવ્યો, એસિડ બેઝ પદાર્થ સાથે કેવો રંગ આપે છે. તમે સાથે સાથે ગુણ જોતા જજો, એના ગુણ કેટલા થાય છે. જેમ કે એક આ પ્રશ્ન છે, 1 માર્ક્સની અંદર અમને પૂછી દીધો, બરોબર. તો એક આ એ ચેપ્ટરનો પ્રશ્ન છે, આ ચોથા ચેપ્ટરનો પ્રશ્ન છે, 1 માર્ક્સ થયો. હું તમને અહીંયા માર્ક્સ ડાયરેક્ટલી ગણાવું છું. પાચન માર્ગ જે પ્રશ્ન છે આપણો ત્રીજા નંબરનું જે મેં પ્રકરણ તમને કીધું જૈવિક ક્રિયાઓ, એનું છે આ રહ્યું, બરોબર. તો આ બીજો પ્રશ્ન આવ્યો. ત્યારબાદ વિદ્યુતની અંદર વિદ્યુત પ્રવાહવાળો ત્રીજો પ્રશ્ન છે. પછી આ ચોથું ચેપ્ટર છે. ત્યારબાદ જુઓ તો ઉરોદર પટલવાળો ફરીથી આવ્યો, 4 ને 1 3 ને 1 4 છે, 4 માર્ક્સ થયા ટોટલ. એક પ્રશ્ન, પછી ત્યારબાદ બીજો, ત્રીજો, ત્યારબાદ આ ચોથો, સોરી આ ચોથો, પછી આ 10મા ચેપ્ટરનો છે. ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે, તો આ રે ધાતુ અને અધાતુનો છે, પાંચમો પ્રશ્ન છે, એટલે 5 માર્ક્સ થયા. ત્યારબાદ આ પણ ધાતુનો પ્રશ્ન છે, છઠ્ઠો. ત્યારબાદ આ એસિડ બેઝ સાતમો પ્રશ્ન, મતલબ 7 માર્ક્સ થયા. રુધિરમાં શર્કરાનું માત્ર એ અંતસ્ત્રાવની અંદર આવશે, એ પણ થઈ ગયો 8. 8 ને આ વિદ્યુતનો પ્રશ્ન છે 9. અહીંયા પ્રશ્નની અંદર તમે જોશો તો બે પ્રશ્ન ભેગા છે, બરોબર, સોરી આ એક છે 9 અને આ બે પ્રશ્નો 10, 11, આ પોષક સ્તર આપણે પ્રકરણ નંબર 15ની અંદર હશે, 12, 13. તો તમે જુઓ 24માંથી 13 માર્ક્સ તો આની અંદર વિભાગ એની અંદર અહીંયા આ પ્રશ્નપત્રમાં આપ્યા છે. પ્રશ્નપત્રની અંદર થોડો ઘણો ફેરફાર હશે માર્કિંગની અંદર, પણ વધારે હશે નહીં. જે મેં તમને શરૂઆતમાં દર્શાવ્યા કે 54 માર્ક્સ, તો 54 માર્ક્સ તો એની અંદરથી પૂછવા જ જોઈએ, એ રીતનું પરિરૂપ તમને આપ્યું છે, બરોબર. પછી જુઓ એ ટોટલ 13 માર્ક્સ થઈ ગયા. અને ત્યારબાદ આની અંદર જુઓ તો તે તેલ તેમજ ચરબી ખાદ્ય પદાર્થો નાઇટ્રોજન વાયુ સાથે શામાં રાખવામાં આવે છે. ચલો આ પ્રશ્નની અંદર આપણે જોઈએ, અધાતુવાળો પ્રશ્ન એક લઈ લીધો. આ બે બે માર્ક્સના પ્રશ્નો છે. તમે માર્ક્સ ગણતા જો આગળના 13, બીજા આ રહી, ટોટલ તમે અહીંયા જોશો તો દરેકના માર્ક્સ હું નથી કહેતો, પણ તમે પ્રશ્નપત્રને આને સારી રીતે એનાલિસિસ કરશો તમને ખ્યાલ પડશે કે મેં તમને જે 5 ચેપ્ટર કહ્યા છે એ 5 ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો અથવા કેટલા માર્ક્સ આવી શકે. તો આપણે અગાઉ જોયું એ પ્રમાણે તમે કહી શકશો કે 54 માર્ક્સ તો એની અંદરથી પૂછાશે જ. બાકીના તમે બીજા માર્ક્સ તમારી રીતે તમે અમુક ઘણા ચેપ્ટર એવા છે કે જે તમે પહેલી પરીક્ષાની અંદર બીજી પરીક્ષામાં તૈયાર કરશો એટલે તમને આવડી જ જશે. તો આટલા ચેપ્ટરો મેં તમને જે 5 ચેપ્ટરો કહ્યા એ 5 ચેપ્ટર જો તમે કડકડાટ તૈયાર કરી નાખશો જબરજસ્ત, મતલબ કે એની અંદરથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તમને આવડે છે અને તમે સરસ રીતે એને લખાણ લખી નાખો. તમે પ્રશ્નો તૈયાર કરો તો હંમેશા એને લખીને જ તૈયાર કરવાના, બરોબર. આપણને એવું નહીં વિચારવાનું મને તો યાદ રહી જાય છે હું તો લખીશ નહીં, ના, કમ્પ્લીટ લખવાના, કેમ કે તમારા હાથને એ પ્રેક્ટિસ થઈ જવી પડે કે પ્રશ્ન આવો છે તો એને આ રીતે જ લખવો જોઈએ. ઓકે, તો આ પ્રમાણે તમે આ મેં 5 ચેપ્ટર કહ્યા, જેમ કે એસિડ બેઝ, ધાતુ અધાતુ, ત્યારબાદ છે જૈવિક ક્રિયાઓ, ત્યારબાદ છે વિદ્યુત અને છેલ્લું આપણું પર્યાવરણ. જેમને માત્ર પાસ થવું છે, થોડા ઘણા માર્ક્સ લાવવા છે, એવા વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરો અને એમને કહો આટલા ચેપ્ટર તૈયાર કરે કમ્પ્લીટ લખીને, હજુ તમારા પાસે સમય છે એને કમ્પ્લીટ તૈયાર કરી દે. અને આટલા ચેપ્ટર તૈયાર કરશે તો હું તો કહું માત્ર પાસ નહીં થાય પણ સારામાં સારા માર્ક્સ પણ આવશે. ઓકે, તો આ વિડીયોને બને એટલું વધારે વધારે શેર કરો, જરૂરિયાત દરેક વિદ્યાર્થી સુધી અને પહોંચાડવામાં આવે, બરોબર. Thank you.